ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં 2 વર્ષથી વિલંબમાં પડેલી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓનો સંભવિત કાર્યક્રમ અંગે માહિતી સામે આવી છે કે જેમાં રાજ્યના શહેરી વિકાસ વિભાગે 27% ઓબીસી બેઠકોને અનુરૂપ વોર્ડ રચના અને અનામત બેઠકો અંગે નોટિફિકેશન જાહેર કર્યા છે, જ્યારે પંચાયત વિભાગે ઓબીસી બેઠક અંગે નોટિફિકેશન ઇસ્યુ કર્યા છે. જાણકારી મુજબ પંચાયતો અને નગરપાલિકાની ચૂંટણીઓ ઓક્ટોબર નવેમ્બર મહિનામાં યોજાઈ શકે છે. આ માટેની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જાણકારી મુજબ નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતોમાં 27% ઓબીસી અનામત પ્રમાણે બેઠક નિશ્ચિત કરી દેવામાં આવી છે. ત્યારે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી રાજ્યની નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં બેઠકોની વહેંચણી કરવામાં આવી છે, જેમાં રાજ્યની 75 નગરપાલિકા, 2 જિલ્લા પંચાયતો બેઠકોની વહેંચણીને લઈને નોટિફિકેશન પણ જાહેર કરાયું છે. ઉલ્લેખનીય છે કે ઓબીસી અનામતની પ્રક્રિયાના કારણે રાજ્યની 80 નગરપાલિકા, ખેડા અને બનાસકાંઠા જિલ્લા પંચાયત, 17 તાલુકા પંચાયત અને 539 નવી ગ્રામ પંચાયતો સહિત કુલ 4765 પંચાયતોમાં છેલ્લા 2 વર્ષથી ચૂંટણીઓ મુલતવી રહી છે. આ સાથે અન્ય સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સભ્યોના રાજીનામા કે મૃત્યુને કારણે ખાલી પડી છે, ત્યારે ખાલી પડેલી બેઠકો પર ચૂંટણી યોજવા માટે ચૂંટણી પંચે તૈયારીઓ આરંભી દીધી છે. આ નોટિફિકેશનના આધારે હવે રાજ્ય ચૂંટણી પંચ આગામી દિવસોમાં ચૂંટણીની તારીખ જાહેર કરશે તેવું કહી શકાય છે. મહત્વનું છે કે રાજ્યમાં પ્રથમવાર 27% ઓબીસી અનામત સાથે ચૂંટણીઓ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.